અને હજુ અમારામાં મોય મોય જેવું ચાલે છે, અમે બોલતા નહીં માઇક ઉપર તો સારું છે. એ તો અમે કહેવાના એક કુટુંબના શેઢે મેળ નહીં આવતો. અને અમારા મોય મોય ગમે તે થાય, લોકો કે લડે છું, પણ મને ખબર પડે કે અમારે મને ચાલે એવું નહીં. આપણે એકવાર જય બોલો સદગુરુ મહારાજની.
ની જય.
તો નિરાત વિસર્યા પા ઘડી રામચંદ્ર ભગવાન, સીતા ગુમાવી સહેજમાં ના રહી શુદ્ધ કે શાન, ના રહી શુદ્ધ કે શાન રાવણ રણમાં રોડ્યો, બ્રહ્મકુળનો કરી નાશ ગઢલંકા તોડ્યો. હરજીવન નિરાત કેટલા ગયા છે હારી, માટે સુણો સૌ સંતો એક નિરાતની છે બલિહારી. સદગુરુ મહારાજ.
જય.
આજનો યોગ પરમ વંદનીય શનારામજી મહારાજના બગીચાની અંદર પોણા અગિયાર વાગે એમના ભાઈ કોક શનારામ મહારાજનું બ્રહ્મ સ્વરૂપ કો શકરાજી મહારાજ, શંકરજી મહારાજ વૈજીપુરા મને ફોન કર્યો કે મહારાજ જગ્યા જેવું તો છે, પણ મનમાં જરા ઓછો વિચાર કે ના મહારાજ આવો. એમ કરતો સંતોનું દર્શન થતો હોય તો આવવું જોઈએ. જે જગ્યાએ પ્રશ્નો નથી કરવાના એ જગ્યાએ આપણે પ્રશ્નો કરીએ છીએ, આપણી પાગલતા દેખાય.
સાચી વાત.
સ્થિત પગને કોને કહેવાય પેલું તે પૂછે છે એને જ ખબર નહીં. સ્થિત પ્રજ્ઞ થવાનું છે કે પૂછવાનું છે? આમ સ્થિત પ્રજ્ઞ થવાનું છે કે ચેવો હોય એ જોવાનું છે? જો જોવા માગતો હોય તો થવાનું જ નહીં, અને થયો હોય તો પ્રશ્ન નહીં. અમારા મહેન્દ્રાનંદજી મહારાજ, મારે કોઈનો વ્યક્તિગત નહીં કહેતો, અને અભિષેકમાં આજે મને બહુ ગમ્યા છે હો. કેમ ગમ્યા છે કે એમને ગીતાના શ્લોકો બોલ્યા સ્થિત પ્રજ્ઞ વિશે. આટલો અરબોપતિ માણસ ટાઈમ કાઢીને પણ શાસ્ત્ર જોવે છે, એટલે એમની પ્રગતિ તો થઈ. અને અભયસિંહ મહારાજ કોકને માને છે. આ બે જણાનો વિકાસ કેમ થશે? તમારે થાય એમ કરી નાખજો. જેને જ્ઞાની નહીં એનું ઉપનામ નહીં આલો એટલે નહીં આલો. જેના જ્ઞાની જે નહીં અને ગલફોરાના શબ્દથી પબ્લિકને જો વોટિયમ નાખવા માંગતા હોય તો વિશ્વા વિશ્વામિત્ર કહેતા, વશિષ્ઠ કહેતા હતા કે વિશ્વામિત્ર જ્ઞાની નહીં એટલે નહીં વળી.
એમ કંઈક ભોગ આલીને ગીતાના શ્લોકો તૈયાર કર્યા છે. અને અભેશંક તે કોકને માનતા થયા છે. જે કોકને માનતો હશે એને કોક માનશે, ચોખ્ખો જવાબ છે. અને જો શાસ્ત્રો ખોટો હોય તો તમે ઉઘરાઈ ઉઘરાઈને હુલ્યા ગ્રંથો લખો છો. તાણ નીરજ મહારાજને કહી આવો ને કે એ પુસ્તક ખોટું છે. વેદ ગીતા ભગવાન બધાને કહી આવો ને કે આ ચોપડીઓ ખોટી છે. આ તો એમાંથી લઈ લઈને આપણે બોલીએ છીએ. તત્વ વેદતા પુરુષ એવી નિરતની શરત છે. તો શાસ્ત્રો તમે તૈયાર નહીં કરો તો વિકાસ શાનો થશે? લ્યો, શાસ્ત્રો એ જ્ઞાનીનો દેહ છે. કોઈ દાડો શાસ્ત્ર ઉપર લીટું નહીં મારવાનું. એમ કહો કે અમને સમજણ નહીં પડતી અથવા વાંચવાનો ટાઈમ નહીં, દોડ જમવો ટાઈમ મળતોય નહીં, ચોપડી વાંચે ચાલે. આ તો બહુ જ મુશ્કેલ ટાઈમ છે. ધન્યવાદ છે કે જેનો લમણો શાસ્ત્રો તરફ જોશે એનો હો વખત નમસ્કાર છે. બાકી જે શાસ્ત્રોને માનતો નહીં, એક લગ્નનો પ્રસંગ હોય તો બેનો પણ શાસ્ત્રને માને છે. પેલો બ્રાહ્મણ કહે છે કે ભાઈ આ આમાં કંકુમાં ઓગળી ઘાલી સૂર્યનું શાસ્ત્ર કરો, એટલે બૈરો જો શાસ્ત્ર કરતો હોય તો આપણે હિંમત છે. શાસ્ત્ર એ પ્રમાણ છે. હરજીવન મહારાજ કે છે, ના માને તો પૂછી દો, શાસ્ત્ર સૌનું સાક્ષી છે. હું તમે જે બોલીએ છીએ એ શાસ્ત્રમાં જો નહીં હોય તો આપણો ગપ્પો છે, વાત સાચી છે. આપણે બોલીએ છીએ એનો પુરાવો ગીતામાં નહીં હોય તો આપણે આગમોડી આદરી છે, વાત સાચી છે. આપણે જેના શરીર કહેતા હતા વસ્તુ નથી, એના વેદાંત અસત્વાપાદક આવરણ કહે છે. અસત્વાપાદક આવરણ જે નથી અને આડું આવ્યું છે, અને પ્યોર નિરતની ભાષામાં કહેવાય આ શરીર ગુરુ આગળ જો એટલે નથી, પણ આપણે આડું આવ્યું છે, અને અસત્વપાદક આવરણ કહેવાય. અને જ નિનાથ મહારાજે તદ મૂકો એમ કીધું છે. પણ મહેનત કરીએ તાણે મેળ પડે ને. દહીણું આવ્યું તો મેં કોકરા કાઢીએ તાણે નીકળે ને. ચિયો કે કોકરા વેણા ડાયરેક્ટ દળાઈ દો પણ રોટલામાં રેત ના આવે. અરે ગુરુના મુખમાંથી નીકળે એ વેદ જ છે, પણ આપણે એ ટકવું બહુ મુશ્કેલ છે. મોખણિયા પર્વત ઉપર મોશે ના ટકી શકે. વાનો અધિકારી હોય ને તો આ વાત બધી વાતોની એકતા થાય, નકા અધિકારી વગર એકતા ના થાય, ના થાય, ને ના થાય.
સાચી વાત. ના થાય.
જ્યાં સુધી હું મને માનતો હશું તો સુધી ઘણા તો નિરત મહારાજે જો જેને ચૈતન્ય કીધું છે વેદાંતમાં, ગીતામાં એના આત્મા કીધું છે, કબીરે એના જ નિજ નામ કીધું છે, નિરાતે એના જ સતનામ કર નિજ નામ.
જેમ ડોક્ટરો નળીમાં જ લોહી ચાલતું હોય તો બીજું કોક કે, પેલા બીજું કોક કે, પણ વસ્તુ એક છે. અને જો નોમ આપણને નક્કી હોય તો નોમ બદલી નાખવાના ધંધા હું લ્યા કરો છો?
સાચી વાત છે.
નોમ બદલી કાઢવાનું તો પણ તમે ચિયા નોમનો સત્સંગ કરો છો એ કહો. આ નોમ બદલી કાઢવાનું એટલે પાછું હાથે હાથે એક સામાન્ય છોકરાનું નામ પાડવું હોય ને તોય પોત બઈઓ ભેળી કરીને ગોળ ધોણા વેકન છે અને પછી નોમ બદલે છે. હાથે ને હાથે નોમ બદલી કાઢવાનું તો તમે ચિયા નોમનું સત્સંગ કરો છો એ કહો. અને કે નોમ નક્કી છે પણ તારું નક્કી નહીં, એનું છે વિશ્વાસ પડે અમને તમારા ઉપર.
સાચી વાત.
નામ નક્કી છે હું એ કહું છું, પણ તમે તમે બદલી કાઢવાનું પાછા અમને હા કેવડાવો. અરે કોણજી તારી માં કે અમે કોનુડો કહેવાના. હા, એની માને તો કોક કમાઈને ખાવું છે, બાકી ગોપીઓને કોનુડાને હું લેવા દેવા? અમને ખબર છે ગોપીઓનું ઘર પેડાયું છે અને આજ કોનુડો તને કહેશું. અરે સડું નતું પહેરતા આવડતું, ગોપીઓ કે અમે પહેરાવતો હતો. અને પાછો અમારા હા આમ જો સંતને સંતનો સહકાર ના હોય તો ટોળો તમે કરવો પડે છે. અને આમ તો જેટલા બીકણો એટલો ટોળો બધા હોય. મને કે મહારાજ ભજનમાં જાઓ. મેં કીધું વાહ, ઘેરથી ને તો હું બધો આવી આવો, હાથી ના બોલાવો સમાજ સુધી હેડી આવો. એટલે કે એકલા કીધું ના બે દોલા છીએ. દોલાજીને ફોન કરી કીધું આવી જાઓ. શંકરો તો પાછી માથું વાળી દે પણ અડવા ના દે એવાનો કમાનો. અને ખરા ટાઈમે ખસી જાય તો પછી એ શંક કરીને કરવાનું થયું. ખરા ટાઈમે ખસી જાય તો શંખ કરીને કશું હું હું આકરો નહીં થયો હો, હું આકરો નહીં થયો. આ બે જણા બાપુજી મારા બે જણા મારા ઉપર ફૂલ નાશ નાશ કરતા હતા. ઠેઠ આટલા સુધી તો આવ્યું તું. અને બે હતા હતા કે જાણે હાલ ડોળી ઉપાડવાની તૈયારી છે. મને બધી ખબર પડતી હતી, પણ મેં કીધું એમ કરતા આનંદ તો કરો છો કે. ગાંધીજી મહારાજને અડધા બાલ કાપ્યા હતા. બધા કે આવું જેમ કરી છે એમ કરતા અહ તો શું કે એમ એમ કરતા. અરે ઘણી ફેરા અમારા હોય એકદમ આવું હોય, પણ ઘરને એવો સણકો કરેલો હોય કે હું આવીને હોપરા આ હું તો છે.
પણ અમે એરિયો પી પીને આવ્યા હોય તો? અરે આ શરીર સહિત બ્રહ્મ હોય તમે નહીં, આ શરીર સહિત બ્રહ્મ હોય તમે નહીં. તમે તો આજે તો પડી ગયું છે એનો તો સવાલ જ નહીં. કોઈક ભાઈને પૂછીએ કે વહુ કને કહેવાય, તો પછી એવું કહે છે પૈણ્યા ચેર કહેવાય. કુંવારી દીકરી શું કે પૈણ્યા, પછી પૈણેલીને જ પૂછીએ કે વહુ કને કહેવાય, એ જવાબ આલે કોઈ? એ કોઈ જવાબ આલે? એના શણગાર કે, એના ચૂડી ચોલ્લો, એનું વર્તમાન કે. અને કુંવારી ગમે એમ કે કે કરે. કબીર સાહેબ કહેતા હતા કમાલીનો કે સાહેબ તમારા સાહેબની વાત કરો ને, કે તું પૈણી પછી મને પૂછજે, પૈણી ના આવી કે હવે કહું કે કે તું પેલી કે મારે તો ના કહેવાય કે કબીરધામ કે હું સસ્તો છે, રસ્તામાં પડ્યો છે તો કહી દઉં, રસ્તામાં પડ્યો છે તો કહી દઉં. હા, નિરાકાર નહીં, સ્થિતિ આપવી જોઈએ, સ્થિત પ્રજ્ઞા નહીં, સ્થિતિ. એ ગીતા કહે છે એ મોંમાં આવે છે, જો આવે તો તમારો પ્રશ્ન નહીં, અને જો ના આવતું હોય તો પ્રશ્નનો જવાબ સોલેટ નથી. અરે મહારાજ હોય, તમે હોય કે હું હોય, આપણે તો જાણી નહીં પોખતો દોલો, હું તો એવું બોલે, પણ મહેન્દ્ર મહારાજના દાખલા મારા લાલ કરવા પડે છે. બધો બધો જો કે પોખતું હશે, જે પોકશે એને ધન્યવાદ છે. પણ આમ દારે દાગીના પહેરીને હારો છો મહારાજ, ના જેને સહી ન જ મુખ ચાલવાનો છું. મારે જેવાન કે તમે હોનાનો દોરો તો હું જ નહીં તો મારો દાખલો કેવી રીતે લ્યો? આ તો જેનો પનો પોકસ છે એના દાખલા લેવા પડે. એટલે તમારે આમ બધી વાતે નહીં પોકતું, મને ખબર છે, પોકસ પણ આડા દાડે પહેરીને ફરો છો કે અવસરમાં? અવસરમાં એમ તમારા વ્યવહારોમાં જગત મિથ્યા નથી એટલે નથી. તમે શાંત છો પણ પ્રવૃત્તિ કરીને વાણી બોલવી પડશે. કોણ કહે છે? પણ બાદ પર આવે છે એના માટે મિથ્યા. જે મારું જ કરી મેં બેહી રહ્યા છો એના માટે મિથ્યા છે. બાકી સ ખરું નહીં હોય તો કશું બનવાનું નહીં. હો, તમે સીટી કરો હું એ કરું. એટલે ખરેખર આપણાના સદગુરુએ સમજાયું એ આપણા મનને જ ખબર નહીં પડતી, બીજાને ચાણ પડશે. આપણા જ મનને ખબર પડતી નહીં. એનો હમું જોયું એટલે એક પાછો દાખલો વાપર્યો બીજો. અમારે એક વેવાઈ હતા મહારાજ, પછી જેને મારે ઘેર આવે કે અમે એના ઘેર જઈએ ને કે ભગત, મેં કીધું હવ, કે એ આપણે ખવડાવીને રાજી થવાનું, કોઈનું ખાવાનું.
મેં કીધું આ તો બહુ સારું કહેવાય, હું ખવડાવું છે તો મને ખબર ના હોય, ભાઈ અજાણ્યો હોય, આપણે આપણા હાગાને ના ઓળખતા હોય. એટલે કે આપણે ખવડાવીને રાજી થઈએ, આપણે કોઈનું ખવાય તોય મને ઘેર ના બે. કીધું આ બને નહીં, બોલતા શીખે પણ બને. પણ મેં એક દાડો પૂછ્યું, કીધું ભાઈ આ કેવી રીતે તમે કહો છો ખવડાવીને? એટલે મેં મને કીધું કે જો આઠ બકરો છે, સો હાથ ગાયો છે, ગમે એના ક્ષેત્રમાં ગાય જાય ખવડાવીને રાજી થવાનું. અને કે તાન મારે તો કોઈ પૂરા ખવાય, મારે કે ડોકોન ફોને તો ખવાય, એટલે આપણે કોઈનું ખાતા પણ ખવડાવીને રાજી. તાર તો ખબર પડી કે આ બુદ્ધિનો ભેદ જોને મોનવા દેતો નહીં.
આ ભગવાન કીધું સીધું.
આ તાણે તો મને ખબર પડી કે આ વાની વાત સો ટકા સાચી છે, પણ એના ઓળમાં છે એ ખબર પડવા દે તો. એ ભેદ હતો, એ ભેદ હતો, પણ મારાથી ના ઉકલ્યો. એટલે બે દાડા વણસો વટ જોયું તો રીત છે પેલું ચિત્ર મી પાડ્યું છેડા આગળ બે. અને પેલું અલ્યો તમે ગાડીની શેગો આપણે ખવાય કાચી ને કાચી, અને ગાયો બધું ખાઈ જાય. એટલે કે એ ખવડાવીને રાજી થવાનું, આપણે કોઈનું ખાતા ના. બોલે હવે હવે આ આ ક્રિયાને ના જોઈએ તો ગણ્યાનમાં હરખું થઈ જાય કે નહીં? આ આ બધા બેઠા ને આપણો સત્સંગ હોભળવા નહીં બેઠા, આર્યા એ અત્યારે બોલે છે એ દાળ શું કરે છે? આ તો ચારિત્ર પૂજાય, શીલવંત સાધુ હોય. આ આપણી ભાષા ના પૂજાય, ચારિત્ર પૂજાય. નખ શેખ નિર્વિકાર. જુઓ નિરત મહારાજ કે નખ શેખ નિર્વિકાર. અરે જેનો આ તો થયું છે. હું એક વખત એક મિનિસ્ટર સાહેબ હતા, પછી એને દયા આવી છે, લાઈન જોવા જવો અને એક ગોડું ભારી ગયું, બેહી રહ્યું તું ગોડું. એને ખબર પડે કે લુગડા ઉપરથી કે હેડ્યા ઉપર ખબર પડે કે અરે મિનિસ્ટર છે, એને તો ઓલારી ઇક્વલ બધું ગોડા જેવું જ લાગે. હવે પેલાને કોકને કીધું કે પેલો બેઠો ને એક ગોડો છે. પેલો કે મારા દેશમાં બધા પાગલો છે. અને ગોડાની નજર પડી જઈ મિનિસ્ટર ઉપર, અને ઊભો થઈને આમ ઝલીને ધોળ્યો. મિનિસ્ટર કે આવી બન્યું,
આગળ મિનિસ્ટર
કારણ કે છેલ્લે ગોડો હતો. આગળ મિનિસ્ટર જાય અને પાછળ ધોળ્યા ધોળ્યા છેવટ મિનિસ્ટર થાક્યો.
ગોડો.
પેલાને તો ખબર જ નહીં. છેવટ થાકીને ભૂઈ બેસી ગયો. એટલે પેલો કે અડી જા. અરે તારા અડી જવામાં આટલો હા ચડાવરાયો. પેલો બીજું તો શું કે કે અડી જા અડી. આ તો ખરેખર જીભ આયા પર જો જીભ ના હોય ને તો ઉધે વળત.
હમ.
જીભ ના હોય તો, આ ગુજરાતી કહેવત છે, જીભ ના હોય તો એમાં બુદ્ધિની યાદ શક્તિ છે ને, તમે માઇક પર કલાક કલાક બોલાય છે.
ઉદેવર
આ બધો બુદ્ધિનો વિષય છે, આ બધો બુદ્ધિનો વિષય છે. જાણે કરંટ અડશે એમ તો કહો કે એમ તો ગંગા સતી કે મંડપ મેળાવડા કરવા નહીં અને કરાય અધુરિયા કહેવાય, પણ કરતા પદ લાગુ પડે તો નહીં કરવાના. આ મેં કર્યું છે એવું થાય તો નહીં કરવાના, નહીં કરવાના, નહીં કરવાના. અને આની અંદર આ જ્ઞાન છે, જેટલું જ્ઞાન સામાન્ય શોર્ટ એક ક્ષણનું છે, એના કરતા આ પ્રવૃત્તિ છે ને એ મોટા મોટા દેવોને લૂંટી નાખ્યા. રામ હું ન જાણ્યો મૃગ સીતા રાવણે ન જાણી. રામ સાકાર બ્રહ્મ, મારા ગુરુનો ઉપદેશ, ત્રણ કાળમાં જગત નથી, એ માણસ હોનાનો મૃગ નજરો નજર પાડે છે. અરે સીતાને એ ખબર નહીં કે વગડે ચૌદ વર્ષના વગડામાં બાવા લોટ લેવા નામ. સીતાએ ન જાણ્યો કે સંન્યાસી પ્રતિકૂળ હે. ઇન્દરે ન જાણ્યો ગુરુ ગૌતમ કે ઘેર ગયો. દેવોનો અધિપતિ જે ઇન્દ્ર રાજા, એના વિષય વાસનાના રૂપની મોહની આસક્તિ થઈ અને ગૌતમ ઋષિને રાતે અઢી વાગે કુકડો બળીને ખોટો નદીએ નાવા મોકલ્યો અને ગૌતમના ઘેર ઇન્દ્ર બેઠો. ઇન્દ્રે ન જાણ્યું ગુરુ ગૌતમ કે ઘેર ગયો. ગૌતમે ન જાણ્યો કે એ કુકડે મેં કુર હે. ગૌતમને એટલી ખબર ના પડી કે અઢી વાગે કુકડો ના બોલે. આ તો એક ગામમાં એક ડોશીમાના એક કુકડી હતી પાડેલી. હવે કુકડી તો બોલે કે નહીં, સમય થાય એટલે મહારાજ અરે કુકડો બોલે એટલે આ ગોમ જાગે કે નહીં?
બોલ.
એટલે પેલી ડોશીનો અભિમાન પેટું કે મારી કુકડી બોલે ને લોકો જાગે, મારી કુકડી બોલે ને કા ઊંઝા ને ઊંઝા તે આખા ગામના અડિયાવા કે તો કુકડી બોલે ને તમે જાગો, કુકડી બોલે ને તમે જાગો.
ર
કાયમનું થઈ ગયું. હવે ગોમવાળા કે કુકડીને આપણે શું લેવા દેવા, જેમ એ કુકડી બોલે તાને જ આપણે જાગીએ. તે બધું ગામ ભેગું થઈને કે જો ડોશી એ કુકડી બોલાવીએ નહીં, તને ગામમાં રવા દેવીએ નહીં. હો અમે ઊંઝા ઊંઝા હતા, જેમ કુકડી પર ચોંચ થઈ એ જ બોલે ને અમે જાગીએ. તું તારા ગામમાંથી ને હરી જા. ડોશીને એમ થયું કે આ મૂવી બોલી કુકડી. કોણ કહે છે કે વાણીમાં નામ નથી આવતું? આવી જાવ જોવું હોય તો. હતું આવડું ને હવડું તો કર્યું જ છે. હતું આવડું હવડું તો અરે આપણી સાક્ષીમાં આપણા હાથો હાથ વાત તો પકડાઈ જ છે. હાથો હાથ નહીં પકડાતી, પછી કે પકડાયો નહીં તે ભોગ તમારા. પકડાયો નહીં તો તમે ચોલ્લા કરીને ફૂલાર કન કરો છો. પેલા એ કહો, કોઈ માણસને કરો છો કે બ્રહ્મને કરો છો?
આ પૂજન કરીએ છીએ, આરતી કરીએ છીએ, એ કોઈક ગામના માણસને કરો છો કે બ્રહ્મને કરો છો? જો તમે બ્રહ્મ સંતના સ્વરૂપમાં કરતા હોય તો નહીં દેખાતો તો કેમ કરો છો? અને જો માણસ માનતા હોય તો ખોટી રીતે હેરાન કરશો નહીં. એ ચોલ્લા કરેલા બધાને કોમે દવાલા. એક હી બ્રહ્મ સદા સદોદિત, એક આખો નખ શિખાર જોઈ રહ્યો. અરે નખ એવું તો ગપ્પુ છે, નખ એવું નામ નથી. કારણ કે શરીર ગપ્પુ છે તો પણ નખ એવું થયું તારું.
બે કોઈ
આ આ શરીર મિથ્યા છે તો હાથી એવું થયું. રાત દાડો મહેનત કર્યામાં આ આ બધું જાણ બધું ને હરી જાવ ને તાણા વાત એ બેસે. બે વાતો ભેગી હાચવી હોય તો નહીં મેળ પડે એટલે નહીં પડે. બે વાતો ભેગી હાચવી હોય તો ના મેળ પડે. અરે આખું શરીર સદગુરુએ ફેલ કરી નાખ્યું છે. હવે હાથ એવું નામ ચોથી આવ્યું તારું? આવા હાથ ત્રણ કાળમાં બ્રહ્માંડનો ફેલ કરી નાખ્યું છે ગુરુએ. જાગીને જોવું તો તો નરસિંહ કે મહેતા કે પવન તું પાણી તો ભૂને ભૂમિ તું ભૂદરા.
જગત દિશે નહીં.
જુઓ જગતનો પરમાત્મા મોનસ એ જગતને કે છે આકાશમાં શબ્દ થાય તું વસી રહ્યો વેદ વ્યાસે. અને જે નકારાત્મક છે, મારાપણાનો જો દાવો લાગ્યો છે, એ મારાપણાનો દાવો એ હું નથી. મારાપણાનો જે દાવો અહમ મમત્વ ઇતિ બંધ. શંકરાચાર્ય પાગલ માણસ નતો, અદ્વૈતનો સિદ્ધાંત કાઢ. કબીર જેવો તેવો માણસ નતો, અદ્વૈતનો સિદ્ધાંત કાઢ. ગોરખ ગમે તેવો હોય એ અદ્વૈતનો સિદ્ધાંત કાઢ્યો, પણ અડધી રાતે પિંગળાને છોડીને નાહી ગયો. કબીર જુઓ, અરે બૌદ્ધ જોવો, અશોદરાના ઊંઘતી મૂકી. અરે તમે ગોપીચંદ જુઓ, વેરાગ આવ્યો, વેરાગ આવ્યો, વેરાગ આવ્યો. જાણે વેરાગ આવો એ સિવાય ઓનો અભ્યાસ પાકો નહીં થાય, યાદ શક્તિ થશે. અભ્યાસ અને ત્યાગ બે જીવનની અંદર થશે, તારા શરીર પલટી જશે. શલ્યા કાયા અહલ્યા, શલ્યા પલટીને અહલ્યા થશે. પગ મેકતાની હાથે વિશ્વ પરિવર્તન થશે. તાણે તો ખબર પડશે કે ગુરુએ અને સંતોએ આપણા ઉપર શું મેર કરી છે. એટલે સત્યનું સત્ય જ કહેવું, ચાહે જીવ જાય, અને અસત્યના અસત્ય જ કહેવું, જ્યારે થનાર હોય તે થાય. તાણે સત્યના માટે આપણે જીવી રહ્યા છીએ. આ સત્યના મેળાવડા છે, આ સત્યના ખર્ચા છે, આ સત્યના બધા સમયો કાઢી કાઢીને આવ્યા છે. હવે જગતમાં અસત્ય ચાલતું હોય તો ઝંડો હાથમાં લ્યો અને અસત્યને તોડી નાખો, તાણે યદા યદા ધર્મસ્ય કહેવાય. આ સત્સંગ તો બધા કરીએ હતા, પણ જો અસત્ય ચાલતું હોય એને તોડી નાખો, મરી જાવ તોય. અને અસત્યને તોડવા સદગુરુએ તન મન ધન પાછું આલ્યું છે. આ પાછું કેમ આલ્યું છે? અધર્મને તોડવા માટે. સદગુરુ.
રાજની.